Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ પાપડ જેવી પાતળી અને ક્રિસ્પી તલની ચીક્કી. માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી તલની ચીક્કી ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. ચીક્કીને એકદમ પરફેક્ટ બનાવવા તલને કેવી રીતે શેકવા અને ચીક્કી માટે ખાસ બનતો ગોળનો પાયો કેવી રીતે બનાવવો, સાથે ચીક્કીને ક્રિસ્પી બનાવવા માટે શું ઉમેરવું, એ બધી નાની નાની વાત હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો તમે જો મારી રીતે ચીક્કી બનાવશો તો 100% ચીક્કી તમારી પરફેક્ટ જ બનશે. અને ચીક્કી બનાવ્યા પછી ખાસ ગોળવાળા વાસણને કેવી રીતે સાફ કરવા એ પણ જણાવીશ. તો બિલકુલ બજાર જેવી પરફેક્ટ ચીક્કી નાની નાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે બજારમાં મળે એવી તલની ચીક્કી ઘરે બનાવવા માટે એક વાટકો સફેદ તલ લેવાના છે અને એક વાટકો ગોળ લેવાનો છે. ગોળ અહીંયા તમે કોલ્હાપુરી કે ચીક્કીનો સ્પેશિયલ કોઈ પણ લઈ શકો છો. બસ ગોળને નાના ટુકડામાં તોડીને લેવાનો છે. હવે સૌથી પહેલાં ચીક્કી બનાવવા માટે આપણે જે તલ લીધા છે ને એને સારી રીતે શેકી લેશું. તલને શેકવા માટે આપણે કડાઈમાં આ રીતે બધા જ તલ ઉમેરી દઈશું. તલને હંમેશા મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાના અને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, કેમ કે જો તલ વધુ પડતા શેકાઈ જશે અથવા તલનો કલર બ્રાઉન થઈ જશે તો તલનો સ્વાદ કડવો થઈ જશે. એટલે ખાસ ધીમા ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ અથવા સરસ મજાના તલ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો જેમ જેમ આ તલ શેકાશે ને એમ એમ તમને થોડો થોડો ફૂટવાનો અવાજ આવશે અને એકદમ સારી રીતે તલ આપણા ક્રિસ્પી થઈ જશે. લગભગ 3 મિનિટ પછી તમે જો હલકો એવો તલનો કલર બદલાઈ ગયો અને ખૂબ સારી રીતે તલ શેકાઈને ક્રિસ્પી થઈ ગયા. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ શેકેલા તલને આપણે કડાઈમાં નહીં રાખીએ, એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી આપણા તલ વધુ પડતા શેકાઈ ના જાય. તો તલને થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને ચીક્કી માટે ગોળનો પાયો બનાવતા પહેલાં તમારે ચીક્કીને જ્યાં વણવી છે એ વસ્તુને તેલવાળી કરી લેવાની, જેથી તમને જ્યારે તમારું ચીક્કીનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારે તમારે એને પાથરવાનું જ રહે. તો અહીંયા મેં જે વેલણથી હું ચીક્કી વણવાની છું એને તેલથી ગ્રીસ કરી દીધું, સાથે મેં એક બટર પેપર લીધું છે, એને પણ આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. જો તમે બટર પેપર ના વાપરવાના હોય તો તમે પ્લેટફોર્મ પર ડાયરેક્ટ ચીક્કીને સેટ કરી શકો છો, એને સારી રીતે તેલથી ગ્રીસ કરી દેવાનું.
તો આ પ્રોસેસ તમારે પહેલાં કરી લેવાની, પછી જ ગોળનો પાયો બનાવવાનો. હવે ગોળનો પાયો બનાવવા એક નોનસ્ટિક કઢાઈ લેશું અને એમાં આપણે જે ગોળ લીધો એને ઉમેરી દઈશું. પરફેક્ટ ચીક્કીનો પાયો બનાવવા માટે તમારે ગોળને શરૂઆતમાં જરા પણ ટચ નહીં કરવાનો, એને એની જાતે થોડો મેલ્ટ થવા દેવાનો. થોડો ગોળ મેલ્ટ થાય પછી આ રીતે ચલાવતા ચલાવતા એકદમ સરસ ગોળ પીગળી અને થોડો કલર બદલાય, થોડો ગોળ ફૂલવા માંડે ત્યાં સુધી થવા દેવાનો. તો અહીંયા મેં ગોળને લગભગ 2થી 3 મિનિટ જેવો થવા દીધો. હવે તમે જુઓ, બધો ગોળ સારી રીતે પીગળી ગયો છે અને થોડો થોડો ફૂલવા પણ માંડ્યો છે. તો હવે આ સમયે આપણે chikki માટે ગોળનો પાયો ચેક કરી લેશું. તો પીગળેલા ગોળને આ રીતે થોડા ઠંડા પાણીમાં ઉમેરી દેશું અને આ ગોળને 5થી 6 સેકન્ડ જેવો ઠંડો થવા દેશું. આપણો ગોળ ઠંડો થતો હોય ને ત્યારે કડાઈમાં જે ગોળ હોય એમાં પણ તમારે ચમચો ફેરવતા રહેવાનો અને ગેસને ધીમો રાખવાનો, જેથી આપણી chikki માટે ગોળનો પાયો વધુ પડતો કડક ના થઈ જાય. 5-6 સેકન્ડ પછી ઠંડા પાણીમાંથી આ રીતે ગોળને કાઢીને આપણે તોડીશું. તો ગોળ આપણો એકદમ આસાનીથી તૂટી જવો જોઈએ, પીપરની જેમ તૂટવો જોઈએ, આ રીતે જરા પણ ખેંચાવો ના જોઈએ. જો આ રીતનો કાચો ગોળ હશે અને તમે તલ ઉમેરી દેશો તો તમારી chikki ખાતા સમયે દાંતમાં ચોંટશે, એટલે ખાસ આ ગોળનો પાયો હજી કાચો છે તો આને 2-3 મિનિટ થવા દેશું. તો જ્યારે એકદમ સરસ ગોળનો પાયો તૈયાર થઈ જશે ને ત્યારે તમે જો આ રીતે એનો કલર થોડો બદલાઈ જશે ગોળનો અને એકદમ ગોળ વજનમાં હલકો થઈ જશે. તો ત્યારે ફરી આપણે ગોળનો પાયો ચેક કરી લેશું. તો ફરી આપણે ઠંડા પાણીમાં આ રીતે થોડું પીગળેલા ગોળનું મિશ્રણ ઉમેરીશું અને એને થોડું ઠંડુ થવા દેશું. તો ગોળનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આ રીતે જે પેનમાં ગોળ છે એને ચમચો ફેરવતા રહેવાનો. તો હવે 5-6 સેકન્ડ પછી આપણે ગોળને તોડીને ચેક કરી લઈએ. તો તમે જુઓ, એકદમ ઇઝીલી આપણો ગોળ તૂટી જાય છે. આ ગોળને તમે ખાઈને ચેક કરો ને તો તમને દાંતમાં ગોળ જરા પણ ના ચોંટવો જોઈએ. જો દાંતમાં ગોળ ચોંટતો હોય તો હજી એને અડધીથી 1 મિનિટ માટે થવા દેજો. તો અત્યારે આ ગોળનો પાયો પરફેક્ટ થઈ ગયો છે. તો હવે બિલકુલ બજાર જેવી એકદમ સોફ્ટ અને ક્રિસ્પી chikki બનાવવા માટે આપણે આમાં ઉમેરી દઈશું 1/8 ટીસ્પૂન જેટલા, એક ચપટી જેટલા કુકિંગ સોડા. તો જે આપણે ભજીયામાં વાપરતા હોઈએ એ જ સોડા મેં લીધા છે. તમે સોડાની જગ્યાએ એક નાની ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ પણ વાપરી શકો છો. તો સોડા કે ઇનો વાપરવાથી ગોળ આપણો એકદમ ફૂલીને ડબલ થઈ જશે અને એકદમ સરસ આ રીતે ફ્લફી થઈ જશે. તો બસ ગોળને એકદમ સારી રીતે સોડા સાથે મિક્સ કરી અને તરત જ આપણે આમાં તલ ઉમેરી દઈશું. તલને સારી રીતે મિક્સ કરી લેશું.
તો એકદમ સારી રીતે તમે તલને મિક્સ કરી દો એટલે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો છે. અને ગેસ બંધ કર્યા પછી આ મિશ્રણને તરત જ આપણે જે તેલ લગાવેલું બટર પેપર રાખ્યું છે ને એમાં ટ્રાન્સફર કરી દેશું. મિશ્રણને તમારે જરા પણ ઠંડુ નથી થવા દેવાનું, નહીં તો આ ઠંડુ થઈને સેટ થઈ જશે અને તમે ચીક્કીને પાપડ જેવી પાતળી વણી નહીં શકો. તો ખાસ તમે તરત આ મિશ્રણને ટ્રાન્સફર કરી દો એટલે આ રીતનું જે ભાખરી પ્રેસ કરવાનું હોય અથવા તો કોઈ પણ વજનવાળી વસ્તુથી આ રીતે તમારે મિશ્રણને ફેલાવી શકો એટલું ફેલાવી દેવાનું અને પછી એકદમ સારી રીતે વેલણની મદદથી ચીક્કીને વણી લેશું. તો આ રીતે પેપરને ફેરવતા ફેરવતા તમારે ચીક્કીને સારી રીતે વણી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે ચીક્કીને વણી લીધી છે. હવે આ જે chikki છે એ તમે એકદમ પ્રોપર બજાર જેવું કટિંગ કરી શકો એના માટે હલકી chikki ગરમ હોય ને ત્યારે જ કોઈ ધારવાળી ચપ્પુથી આ રીતે તમારે ચીક્કીની ઉપર કટના માર્ક્સ લગાવી દેવાના. તો આ રીતે તમે પ્રોપર કટિંગ નહીં કરો પણ કટના માર્ક્સ લગાવી દેશો તો ત્યાંથી chikki સેટ થયા પછી એકદમ ઇઝીલી કટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સારી રીતે ચીક્કીને કટ કરી લીધી છે. અત્યારે આ જે મિશ્રણ છે ને એ હલકું ગરમ છે, તો આ સમયે આપણે ચીક્કીને ગાર્નિશ કરવા માટે ઉપરની સાઈડ થોડી પિસ્તાની ફ્લેક્સ ઉમેરી દેશું અને આ રીતે આપણે બટર પેપર ઉપર રાખી અને હળવે હાથે એકવાર વણી લેશું, જેથી ચીક્કીની ઉપર પિસ્તા ફ્લેક્સ સારી રીતે ચોંટી જાય અને આપણી ચીક્કીનો દેખાવ એકદમ સરસ લાગે. તો બસ હવે આ ચીક્કીને આપણે 10-15 મિનિટ ઠંડી થવા દેશું. આપણી chikki ઠંડી થાય ને ત્યાં સુધીમાં હું તમને બતાવું કે આપણે જે વાસણમાં chikki બનાવી એને કેવી રીતે સાફ કરીશું. આ જે ચીક્કીના વાસણ છે એને સાફ કરવા ખૂબ જ અઘરા હોય છે, પણ હું તમને જે રીત બતાવું ને એ રીતે સાફ કરશો તો એકદમ ફટાફટ થઈ જશે. તો અહીંયા મેં ગેસને ઓન કરી દીધો છે અને તમે જુઓ સહેજ એવી આપણી કડાઈ ગરમ થશે ને એટલે બધો જ ગોળ આ રીતે પીગળવા માંડશે. તો બસ હવે એ સમયે તમારે આમાં થોડું એવું પાણી ઉમેરી દેવાનું અને પાણી સાથે બધો ગોળ પીગળીને સારી રીતે મેલ્ટ થઈ જશે. તો જો તમે આ રીતે ચીક્કીના વાસણને સાફ કરશો તો તમારા વાસણમાં જરા પણ સ્ક્રેચ નહીં પડે, વાસણ જરા પણ ખરાબ નહીં થાય. અને આ જે ગોળવાળું પાણી છે ને આ પાણીનો ઉપયોગ તમે દાળ કે શાકમાં ખટાશ ગળાશ જ્યાં તમારે ઉમેરવી હોય ત્યાં વાપરી શકો છો, અથવા તો આ પાણીનો ઉપયોગ તમે રાબમાં પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો માત્ર 2 જ મિનિટમાં આપણું જે ચીક્કીનું વાસણ છે એ એકદમ સારી રીતે ક્લીન થઈ ગયું છે. તો કોઈ પણ જાતની મહેનત વગર આ રીતે તમે ચીક્કીના વાસણને ક્લીન કરજો. તમને આ રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે અહીંયા લગભગ 10 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જો આપણી chikki એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. તો બટર પેપરમાંથી આ રીતે આપણે ચીક્કીને અલગ કરી દેશું. તો તમે જો એકદમ ઇઝીલી આપણી chikki તૂટી જાય છે. ખૂબ જ સારી રીતે આપણી chikki સેટ થઈ ગઈ છે. અને હું તમને આ ચીક્કીને બતાવું તો તમે જો એકદમ સરસ પાપડ જેવી પાતળી બની છે, બિલકુલ બજાર જેવી સોફ્ટ અને ક્રિસ્પી તૈયાર થઈ છે.
તો તમને આ ચીકી બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે સિંગની કે તલની ચીકી અથવા તો બીજી કઈ કઈ ચીકી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમને મારી આ ચીકી બનાવવાની રીત ગમી હોય તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.